S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ટ્રાફિક સિગ્નલ લાલ, લીલા, પીળા રંગના કેમ? ચાર રસ્તા ઉપર સિગ્નલને જોતાની સાથે જ આપણે બ્રેક દબાવી દઈએ છીએ અને ગ્રીન થતાં જ સિગ્નલ ક્રોસ કરીએ છીએ. ક્યારેક સિગ્નલ પર ઊભા રહીએ ત્યારે વિચાર્યું છે કે આ ટ્રાફિક સિગ્નલની લાઇટ કોણે શોધી? તેનો સૌથી પહેલો ઉપયોગ ક્યાં થયો? શું શરૂઆતથી જ તે આવી હતી? સ્કૂલમાં આપણે ટ્રાફિક સિગ્નલ વિશે ભણ્યા પછી, પરંતુ તેનો ઇતિહાસ મોટાભાગના લોકોને ખબર નથી. ટ્રાફિક સિસ્ટમને ઇલેક્ટ્રિક ટ્રાફિક સિગ્નલની ઘણા અંશે મદદ મળી રહે છે. જાણીએ રસ્તા પર સ્ટોપ થવાનો અને આગળ વધવાનો નિર્દેશ આપનારી આ ટ્રાફિક લાઇટ વિશે. દુનિયાનું પહેલું ટ્રાફિક સિગ્નલ લંડનના વેસ્ટ મિનિસ્ટર વિસ્તારમાં બ્રિજ સ્ટ્રીટ અને ગ્રેટ જ્યોર્જની સ્ટ્રીટના ચાર રસ્તા ઉપર સંસદ ભવન અને વેસ્ટ મિનિસ્ટર બ્રિજની પાસે ડિસેમ્બર 1868માં લગાવવામાં આવ્યું હતું. ઈસવીસન 1841માં પહેલીવાર લંડન રેલવેમાં આજે જોવા મળે છે તેવા સિગ્નલનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. રેલવેમાં સિગ્નલ સિસ્ટમ શરૂ થયા પછી લંડનના રસ્તાઓ ઉપર ટ્રાફિક સિગ્નલ સિસ્ટમ લાગુ કરવામાં આવી. પહેલીવાર રેલગાડી માટે ઉપયોગ થયો. ટ્રાફિક લાઇટની શરૂઆત સૌથી પહેલાં રેલગાડી માટે થઈ. ત્યારે રેલ સિગ્નલ લાઇન પર દોડતી હતી અને તેનો આવવા જવાનો સમય પણ નિશ્ચિત નહોતો રહેતો. તેને કારણે દુર્ઘટનાનું જોખમ હંમેશા તોળાતું હતું. તેથી જ સિગ્નલની શરૂઆત કરવામાં આવી. ઊંડાણથી સમજીએ તો રેલમાર્ગ પર ટ્રેનની આવજાને નિયંત્રિત કરવા માટે બ્રિટિશ રેલવે પ્રબંધક જ્હોન પિક નાઇટે એક રેલવે માર્ગ પદ્ધતિ સૂચવી અને રેલવે સિગ્નલ એન્જિનિયરિંગ જેવી લાઇટ પહેલીવાર ટ્રાફિક સિગ્નલની શોધ કરી હતી. રેલ માર્ગ પર સેમાફોરમ પ્રણાલીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં એક થાંભલા પર લગાવેલા નાના બોર્ડ પર ટ્રેનના પસાર થવાનો સંકેત અપાતો હતો. દિવસે સ્ટોપ અને ગોનું સિગ્નલ આપવામાં આવતું હતું, જ્યારે રાત્રે લાલ અને લીલા પ્રકાશનો ઉપયોગ કરી સિગ્નલ અપાતો, જેના માટે ગેસ લેમ્પનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ લેમ્પને ઓપરેટ કરવા માટે દરેક થાંભલા પર પોલીસને તૈનાત કરવામાં આવતા હતા. પહેલાં સિગ્નલ લાઇટનો ગેસથી ચાલતી હતી. અત્યારે તેવી સિગ્નલ લાઇટો પર નહોતી, તે ઇલેક્ટ્રિક નહોતી. આથી ગેસની મદદથી આ લાઇટ ચાલતી હતી. ઈસવીસન 1868માં લંડનમાં પહેલીવાર આવી સિગ્નલ લાઇટ લગાવવામાં આવી હતી, પરંતુ સુરક્ષાની દ્રષ્ટિએ તે ઠીક નહોતી. તેમાં ગેસ ગળતર થવાને કારણે ધડાકા થઈ જતા હતા. તે સમયે ટ્રાફિક લાઇટનો ઉપયોગ ઘોડાગાડી, માલ સામાનની હેરફેર કરવા કરતા વાહનો અને પગપાળા ચાલતા યાત્રિકો માટે થતો હતો. ઇલેક્ટ્રિક સિગ્નલ લાઇટ ઈસવીસન 1914માં 5 ઓગસ્ટના દિવસે અમેરિકાના ઓહાયોમાં દુનિયાની પહેલી ઇલેક્ટ્રિક ટ્રાફિક સિગ્નલ લાઇટનો ઉપયોગ શરૂ થયો, જેની શોધ મિશિગનના પોલીસ ઓફિસર વિલિયમ પોટ્સ દ્વારા કરવામાં આવી હતી. ઈસવીસન 1920માં વિલિયમે વુડવન અને મિશિગનની ગલીઓમાં પહેલીવાર આવી ટ્રાફિક લાઇટનો ઉપયોગ કર્યો, જેમાં લાલ અને લીલી બત્તી હતી. તેને ઇલેક્ટ્રિક પદ્ધતિથી જોડવામાં આવી. અમેરિકાની આ એક ટ્રાફિક સિગ્નલ કંપનીએ ઓહાયોના ક્લીવલેન્ડમાં ઈસ્ટ 105 સ્ટ્રીટ અને યુલિડ એવન્યુ વચ્ચે પહેલીવાર ઇલેક્ટ્રિક ટ્રાફિક લાઇટ લગાવી હતી. તે સમયે લાલ અને લીલો બે જ રંગ હતા. આમ એક બજર પણ લગાવાયું હતું, જે લાઇટ બદલાય તે પહેલાં અવાજ કરી સંકેત આપતું હતું. ઈસવીસન 1926માં એક ટાઈમ પીરિયડ પર કામ કરનારી, એટલે કે થોડી થોડી વારે સિગ્નલ બદલનાર ઓટોમેટિક સિગ્નલ લગાવવામાં આવ્યું. સમયાંતરે સિગ્નલ લાઇટમાં સુધારા થતા ગયા. ઈસવીસન 1950થી 60ની વચ્ચે વધારે આધુનિક રીતે ડિઝાઇન કરવામાં આવેલી અને ટર્ન લેનને દર્શાવવા માટે તેમાં લાલ લીલા રંગની તીર પણ જોડવામાં આવ્યા. આજે ઝીબ્રા ક્રોસિંગ પર ચાલનારા માટે પણ સિગ્નલ લાઇટ લગાવવામાં આવી છે. ટ્રાફિક સિગ્નલનો રંગ લીલો, પીળો અને લાલ કેમ છે? ટ્રાફિક સિગ્નલ માટે લાલ, લીલો અને પીળો રંગ કંઈ એમ જ પસંદ નથી કરી લેવામાં આવ્યો. વાસ્તવમાં દરેક રંગના ધારણા વિજ્ઞાન અને માનવ વ્યવહારના મનોવૈજ્ઞાનિક આધાર પર એક વિશિષ્ટ કારણ માટે પસંદ કરવામાં આવ્યો છે. લાલ રંગને અમુક ખાસ કારણસર પસંદ કરવામાં આવ્યો છે. લાલ રંગ પ્રકૃતિમાં ખતરા ચેતવણીનો રંગ છે. ખતરાનો સંકેત આપવા માટે લાલ બત્તી કે કપડાનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું, માનવ આંખો માટે લાલ રંગ જોવામાં સૌથી વધુ સરળ છે. ખાસ કરીને ઓછું અજવાળું હોય તેવી સ્થિતિમાં પણ. વાસ્તવમાં લાલ રંગ વધારે ઘટ્ટ હોય છે અને આંખના રેટિના પર તે સૌથી વધારે પ્રભાવ પાડે છે અને તેને દૂરથી જ જોઈ શકાય છે. તેથી જ ટ્રાફિક સિગ્નલ લાલ રંગ સ્ટોપ સિગ્નલ માટે આદર્શ રંગ છે, જેને દિવસ હોય કે રાત હોય સરળતાથી જોઈ શકાય છે. પીળો રંગ ચેતવણીના સંકેત માટે જ પસંદ કરાયો હતો, કારણ કે આ એક રંગ છે કે જે આપણું ધ્યાન ખેંચે છે. દિવસના અજવાળામાં સૌથી વધારે સરળતાથી જોઈ શકનારો રંગ પીળો છે અને તેનો ઉપયોગ હંમેશા ચેતવણી સંકેત અને આપાતકાલીન વાહનોમાં કરવામાં આવે છે. ટ્રાફિક સિગ્નલનો ઉપયોગમાં લેનાર એમ્બર પીળા રંગનો હોય છે. તે શુદ્ધ પીળા રંગની તુલનામાં રંગ નરમ કે ઓછો કઠોર હોય છે. રેડ સિગ્નલ પછી ગ્રીન થાય તે પહેલાં જ યલો રંગનું સિગ્નલ થોડી સેકન્ડ માટે ચાલુ થાય છે, જે તૈયાર થવાનું સૂચન કરે છે. લાલની જેમ જ લીલો રંગ પણ પસંદ કરવામાં આવ્યો છે. લીલો રંગ પ્રકૃતિનો રંગ છે અને વિકાસ તથા પ્રગતિ સાથે જોડાયેલો છે. મનુષ્યની આંખો લીલા રંગને સરળતાથી જોઈ શકે છે. તે આંખને ખૂંચતો નથી, વળી તે ખતરાથી એકદમ વિપરીત છે. આમ તે લાલ પછી સૌથી સરળ રંગ છે જેને દિવસે કે રાત્રે જોઈ શકાય છે. આમ દૂરથી દેખાનાર સિગ્નલમાં આગળ વધવા માટે લીલા રંગ શ્રેષ્ઠ વિકલ્પ છે. તો દર્શક મિત્રો, આપે જોયું ને કે ટ્રાફિક સિગ્નલ અને ટ્રાફિક સિગ્નલની શોધ કેવી રીતે થઈ, ટ્રાફિક સિગ્નલમાં વપરાતા લાલ, લીલા, પીળા કલર શેના માટે સૂચવે છે અને કેમ લગાવવામાં આવે છે, ટ્રાફિક સિગ્નલની શોધની સાથે અત્યારે નવા ટ્રાફિક સિગ્નલમાં શું શું ફેરફારો આવ્યા તે પણ એક જાણવા જેવી દુનિયા છે. ટ્રાફિકનું ચુસ્તપણે પાલન કરો, જેનાથી ટ્રાફિક વ્યવસ્થા પણ જળવાઈ રહે અને આ રંગો અને ટ્રાફિકની શોધ વિશે પણ નવી જાણકારીથી આપ સૌ કોઈ લોકોને ફાયદો થશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.